કમોસમી વરસાદમાં ભરૂચના આમોદ નજીકથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 64નો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ જતા વાહન ચાલકો અકસ્માતની શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં કમોસમી વરસાદ બાદ ફરીથી રસ્તાઓની હાલત બિસ્માર બની ગઈ છે. ખાસ કરીને આમોદ નજીકના નેશનલ હાઈવે નંબર 64 પર ઠેર ઠેર મસમોટા ખાડા પડી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. થોડા મહિના પહેલાં જ રોડ પર પેચિંગ વર્ક કરવામાં આવ્યું હતું, છતાં થોડા વરસાદમાં જ રસ્તો બિસ્માર બની ગયો છે. ખાડાઓના કારણે વાહન ચાલકો માટે રસ્તો જોખમી બની ગયો છે. રાત્રિના સમયે અકસ્માતનો ભય વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. વાહન ચાલકોએ માર્ગના તાત્કાલિક સમારકામની માંગ કરી છે.
नाम है भाई साहब आपका?
मेरा नाम जुनेश पटेल है। एलटीटी देख के मैं चलाता हूँ मैं।
कहाँ से आते हो?
मैं ढाई से भर के आ रहा हूँ और सीतमपुर अनमोल जा रहा हूँ और ये रोड की हालत देख के और बहुत परेशान। गाड़ी क्या कबानी टूट जाती है, क्या हो जाता है। हाँ, ये करोड़ों का खर्चा ये मिट्टी नहीं मिल रहा है। ये देखो ना, पूरा सारा पत्थर डाल के और ये करोड़ा मिट्टी बना है ये अंदर।
तो क्या कहना चाहोगे कॉन्ट्रैक्टर को?
गवर्नमेंट बहुत अच्छा है, देखो ना, गुलाब का फूल खिल रहा है, रोड नहीं है।